સંતોની માથે ભક્તિના મોડ, સાચા સંતોની માથે ભક્તિના. ધર્મની માટે ધરવું હોય માથું તો આવે દોડા દોડ. કોણ યાદ આવે તો આપણને? દોડીને કોણ આવ્યું હતું ધર્મ માટે માથું દેવા? યાદ કરો. ચેલૈયો આવ્યો હતો, ચેલૈયો બાર વર્ષનો દીકરો. ખબર પડી મારા ઘરે સાધુ પધાર્યા છે અને મારા માતા પિતાને અમુક દિના ઉપવાસ છે, આજે સાધુ મારે ઘરે આવ્યા. ખબર પડી ગઈ ન કરો, ભગવાન બીજું રૂપ લઈને ગયા હતા કે છોકરા તને મારી નાખવાના છે, એક અઘોરી સાધુ તારી ત્યાં આવ્યા છે અને તારો પ્રાણ લેવાનો, તારી રસોઈ બનાવવાની છે. તો તો રાજી થઈ ગયો. ઓહો, એવા મારા ભાગ ક્યાં? આજે મારા માતા પિતાના પારણા છૂટે. પછી આને લઈ, પણ પછી લઈ લો. એક ગંત્રો બાપુની ઈચ્છા છે તે લઈ લેશું આપણે. આ તો યાદ આવ્યું, ધર્મની માટે ધરવું હોય માથું તો એ મહાપુરુષ આપણે યાદ આવે વાલા. જેની વાણી ગાઈએ ને સવારામ બાપુએ ચેલૈયાને યાદ કર્યો કે આ ધર્મ માટે કેવા બલિદાન છે, જો આ ભક્તિ માટે કેવા બલિદાન દીધા છે. ખબર પડી ચેલૈયાને તો એ ભગવાન ભગવાનને જવાબ આપ્યો, જો એ સાંભળો. બાર વર્ષના દીકરાએ જવાબ આપ્યો ભગવાનને અને એમ કીધું ભાગી જા. તો એ કીધું હું ભાગી જાઉં? ભાગું તો મારી ભૂમિકા લાજે, બોરિંગનો જીલે ભાર, મેરું સરીખા ડોલવા લાગે, આકાશને આધાર, મેરામણ માજા મૂકે તો ચલિયો સત સુખે. મને તમે ભાગવાનું કહો છો? મારા માતા પિતાને આઠ આઠ નવ નવ દીના ઉપવાસ છે, આજે હું ભાગી જાઉં? વાલા ભણતર અધૂરો મૂકીને દોડતો દોડતો ઘેરે આવ્યો. માન ભગત માન શેઠ બે વાતો કરતા હતા કે શું કરી શું કરી. પરમાટીની ને અનાજની બે થાળી તો ભગવાન પાસે ધરી હતી. ભગવાને કીધું નહીં, હું તો માનવનું માંસ ખાઉં છું, હું તો માનવનું માંસ ખાઉં છું. તહી ચેલૈયો દોડતો દોડતો આવ્યો અને માએ બે થોડોક વાલ કર્યો, હાથ ફેર્યો માથે, બેટા કે માં એ તો બધું ઠીક છે, આપણે ઘરે સાધુ આવ્યા છે? કે હા દીકરા સાધુ આવ્યા છે ને, પણ દીકરા બહુ અઠીલા સાધુ છે, અઘોરપંથી સાધુ છે, દીકરા માનવનું માંસ પરખે. તો બે હાથ જોડી કીધું માં તો ધર્મના કામમાં ઢીલ કરી માં, આ દેહ બીજે ક્યાંય કામ નહીં આવે. પશુ કી પનિયા બને નરકા કશું ન હોય, નર એસી કરણી કરે તો નર સે નારાયણ હોય. માં જલ્દી કર. વાલા જેમ તરબૂચની ડગલી ઉતારે ને એમ માથું ઉતારી લીધું માએ. માથું ઉતારીને લોહી તરફથી કટાર હતી ને પાસે મૂકી, સિક્કા માથાને સિક્કે સડાવી, કુણું કુણું માંસ કાઢીને રસોઈ બનાવીને બાબાજી પાસે ધરી આગળ, લ્યો બાબાજી. શેઠ ગયા, લ્યો પ્રભુ જમો.
તો ભગવાન જોઈને ડારો દેતા જાય માથે. કસોટી તો હતી પણ માથે ડારો દે પાછા. માઉસ આમ જોયું ને, કૂણું કૂણું જોયું ને, હું આ નથી ખાતો, મને તો કૂચા કૂચા જેવું કરીને આપો, મારે ક્યાં દાંત છે? મેં તમને કીધું નતું કે મારે નથી આવવું એમ, તોય તમે મને લઈ આવ્યા, મને તમે નહીં જમાડી શકો, તોય તમે મને લઈ આવ્યા. શેઠ હાથ જોડે પ્રભુ, અને ઈ થાળી હટાવી વાલા. હવે તમારે આનું માથું ક્યાં છે? તો માથું છે ને પ્રભુ. હવે બે જણા એને ખાંડો અને જોજો હરખથી ખાંડજો, રોતા નહીં, આંખમાં આંસુ ન આવવો જોઈએ, તમારા ઘરનું અનાજ નહીં ખાવું. આવો ડરાવતા જાય ભગવાન. અને ભક્તોને એવા ભીમાં લીધા વાલા. પણ સામે માં હતી હો, માથી કોઈ મોટું નહીં, જગદીશ કે જળધર, હવ કોઈ નમાવે શીશ માં ભગવતીની આગળ. કવિ હાલ કે એમ માથી કોઈ મોટું નથી વાલા, ભગવાનની મૂંઝવણમાં નાખી દે, એ આપણી માયું છે. માં ચંગાવતીને યાદ કરવા પડે વાલા. શેઠને કીધું, શેઠે આવીને કીધું, સતી હવે તો બાબાજી આમ કહેશે, મસ્તકને ખાંડો, એને કૂચા જેવું કરો, એની રસોઈ બનાવો, પછી હું ખાઈ શકીશ. અને જોજો કે રોતા નહીં હો. નવા વસ્ત્રો પહેર્યા માએ, શેઠે નવા વસ્ત્રો પહેર્યા, ખાંડણીયામાં માથું નાખ્યું, હાથમાં હાંભેલું લીધું. એ સમયનું ભોજલરામ બાપાનું ભાઈએ, અમારે બિરજુભાઈએ બહુ મજા આવી આજે બાપુ. આજે બિરજુ, આપણા બિરજુએ ગજાનંદ મહારાજની પ્રાર્થના કરી, ભોજા બાપાના ગણપતિ. બહુ આનંદની વાત છે વાલા. બધાય મહાપુરુષોના ગણપતિ હોય છે, બધાય માણસ જેને જેને વાણી લખીને એના ગણપતિ હોય છે. ગજાનંદની પ્રાર્થના થાય પછી તો વાણીનો દોર આગળ હાલે વાલા. આજે બિરજુભાઈએ ગજાનંદની પ્રાર્થના કરી, પણ એ ભોજા બાપાના ગણપતિ હતા હો. ચેલૈયા પુરાણ, જેને ચેલૈયા પુરાણ લખ્યું છે આખું, એમાં હાલરડું એમાં હશે. તારા હાલરડે પડી હડતાલ કુંવર ચેલૈયા, મેં તો માર્યો કળાયલ મોર કુંવર ચેલૈયા. એ બાળા ચેલૈયા, એ કુંવર ચેલૈયા. છેલ્લે કૂતા જેવું માથું કરી ખાંડણીયામાં ખાંડી નાખ્યું, રસોઈ બનાવીને સતી કીધું જાઓ બાપુને જમાડો, બાબાજીને જમાડો જાઓ. શેઠ આવ્યા, મસ્તકની થાળી આગળ ધરી, પ્રભુ જમો. ભગવાને કીધું કે હવે જમો તો ખરો, પણ કોઈ બીજું બાળક ખરું, બીજો છોકરું છે કઈ, બેહાડો સામે તો જમું.
અને શેઠ મૂંઝાણા. પછી પુરુષ જાતિ છે ને, હળવા પડી ગયા, ઢીલા થઈ ગયા. ઓહો પ્રભુ, એક દીકરો હતો તો ખાંડીને આપણે કાપીને ખવડાવી દીધો, હવે તો બીજો દીકરો તો ક્યાં લેવા જાઓ પ્રભુ? તો હું વાંજિયાના ઘરનું ક્યાં ખાવ છું? બેઠા થઈ ગયા હો. ઊભું થવાની તૈયારી કરતા પાછા બેહાડ્યા. પ્રભુ બેહો ખરા, ઘડીક તો બેહો. અને ટેક કેવાય વાલા, ગમે એટલી કસોટી નાખે ને બે મહાપુરુષો હેઠા નથી હો. કે પ્રભુ બેહો બેહો, વાંગણે આવું લ્યો. ધીમા ડગલાએ સતીને કીધું, સતી આ બાવાજી તો હવે હદ કરી છે. શું કે કે હવે બીજું બાળક સામું બેહાડો તો ખાવ, નકર વાંજિયાના ઘરનું ક્યાં ખાવ? અરે પછી શેઠને કીધું કે શેઠ હવે તમે હટી જાઓ, મને જવા દ્યો. માં મોર થઈ હો વાલા. કટારજી ચેલૈયાનું મસ્તક ઉતાર્યું ને એ લોહીથી તરબોળ ભરી હતી, કટાર લીધી હાથમાં, ઓરડામાં ગયા ને બારણા કર્યા બંધ હો. બારણા બંધ કરીને બાપ જાણીને કહું છું, બાવા મારે પેટ છે મહિના પાંચ, આશરો સીતારામનો એને ઉનીનો આવે આજ, બેઠો હવે થાયમાં બાવા, જમ્યા વિના નહીં દઉં જાવા. માએ પ્રકાર કર્યો અને બાવાજી ધ્રુજી ગયા. એક કામ કર, આજ મારો બાપ બની જા. આ મારા પેટનો છેડો છે ને, કા મારા ધણીને બતાવું અને કા મારા બાપને બતાવી. આજ મારો બાપ બની જા, મારા પેટમાં સંતાન છે, સંતાન. પાંચ મહિના થઈ ગયા, જીવ ઉપર સરી ગયો. અને એટલું કહી દઉં, દીકરો છે દીકરો, દીકરી નહીં. વાંજિયા નથી, નો કેતા, બોલતા નહીં. જોવું બાળક કટારના મુગામીને તો સ્વયંભૂ પ્રગટ થયા, સ્વયંભૂ નારાયણ. માના હાથ પકડ્યા, બસ માડી બસ બસ. સલિયાને સજીવન કર્યો. એમ આ ભજનની કડી આવે ને એટલે યાદ આવે મહાપુરુષ શેઠ સગાળસા, સતી ચંગાવતી, રાજકુમાર ચલૈયો. આજે પણ એની યાદ કરો. સૌ બાપા કે છે, આ જુગ જુગ જાણી તમે અમર રાખો ગુરુજી, જુગ જુગ જોડે, જુગ જુગ જોડી આમા કામા રાખો સાહેબ કાંડુ નો છો ભેળી હમાજુ બાબાજી ભજન તમારું એમાંય ભજા તમારું કીર્તાર પૂરી દેજો કોજ. એવા સાચા રે રામ સાચા, હાલો સાચા રે રામ સાચા. એમાં દાસી જબુ દાસી જબુ કે પીરની દરગાહમાં દાસી જબુ રામાની દરગાહમાં ઉભી કરે હાથો ની રજો ભવ બંધન થઈ આ થોડા બાબાજી બાબાજી જુગબંધન થઈ છોડાવો દાતા, જુગબંધન થઈ છોડાવી દો ગુરુજી ત્રિગુણ ત્રાટી રે તું તો એવા સાચા રે ભજન રામ સાચા. વિધિ હોય જાણે પરવિધિ હું જાણે પ્રી, પરવિધિ હું જાણે પ્રી. આનંદ સુરતા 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 શું જાણે નાથના વિચાર. માયાજીને વાલીડાને કે કાનુડાને કે આટલી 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 મારી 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 બોલે પીપળેશ્વર મહાદેવ કી, સદગુરુદેવ ગિરી બાપા કી, આપ શક્તિ મેલડી માત કી, શ્રી ખોડિયાર માત કી, શ્રી અંબે માત કી. પ્રેમ બોલીએ નમઃ પાર્વતી પતય હર હર.